રાજકોટમાં ગેંગવૉર, મંગળા મેઈન રોડ પર રાત્રે ફાયરિંગ, 11 વિરુદ્ધ ફરિયાદ, તપાસ SOGને સોંપાઈ. રાજકોટ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠાવતી એક ગંભીર ઘટનામાં બુધવાર તારીખ 29 ઓક્ટોબરના રોજ રાત્રિના સમયે એ ડિવિઝન વિસ્તારના મંગળા મેઈન રોડ પર પ્રગતિ હોસ્પિટલ નજીક ફાયરિંગની ઘટના બની હતી. જૂની અદાવત અને ગેંગવોરના પરિણામે આ બનાવ બન્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે, જેમાં બે ગુનાહિત ઇતિહાસ ધરાવતા જૂથો આમને સામને આવી ગયા હતા. આ ઘટના અંગે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે અને કુલ 11 ઇસમો વિરુદ્ધ આઈપીસી કલમ 307 હત્યાનો પ્રયાસ અને અન્ય સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી ફરિયાદ દાખલ કરી છે. અત્યાર સુધીમાં પોલીસે પાંચ શખ્સોને રાઉન્ડ અપ કરીને તેમની પૂછપરછ શરૂ કરી છે. તપાસ દરમિયાન અન્ય ઇસમોની સંડોવણી જણાવશે તો તેમના વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાવવામાં આવશે. બંને પક્ષો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાને કારણે કોઈપણ પક્ષે ફરિયાદ નોંધાવવાની તૈયારી ન દર્શાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર PSIએ ખુદ ફરિયાદી બન્યા છે, જે આ કેસને ગંભીરતા દર્શાવે છે. આ બનાવની સંવેદનશીલતાને ધ્યાનમાં લઈને કેસની તપાસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOGને સોંપવામાં આવી છે. ઘટના સ્થળ પરના પુરાવા. ઘટના સ્થળેથી તપાસ ટીમને છ ખાલી કારતૂસ મળી આવ્યા છે. વળી જમીન પરથી એક બુલેટ પણ મળી આવ્યું છે, જે દર્શાવે છે કે સ્થળ પર 6થી વધુ રાઉન્ડ ફાયરિંગ થયું હોવાની શક્યતા છે. પોલીસ આ સમગ્ર મામલે ઊંડી તપાસ કરી રહી છે અને શહેરમાં શાંતિ જાળવવા માટે ગુનાહિત તત્વો વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવી રહ્યા છે.
મારું નામ રૂબીના તોસીફ સમા.
રૂબીનાબેન, રાતે શું ઘટના બની છે?
રાતે અમે તળે બેનું અહીંયા બેઠા હતા. મારા પપ્પાનું નામ છે જાવેદભાઈ, આમ મારું નામ રૂબીનાબેન જાવેદભાઈ જોડેજા, મારા ઘરવાળાનું નામ તોસીફ. અમે રાતે અહીંયા બેઠા હતા તળે બેનું, મારા ભાણેજ ને મારા ભત્રીજા મારા પપ્પાને જોવા આવ્યા હતા. અમે અહીંયા બેઠા હતા. આમથી ગાડી પેલા ટુ વ્હીલ નીકળું, એ એમને એમ સીધું ગયું ને એની વાંહે બીજી ગાડી આવીને મારા ભાઈ મારા માથે ફાયરિંગ કરતા ગયા એ લોકો. અમે તો ભાગી ગયા હતા અહીંથી.
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા?
8-9 રાઉન્ડ થયા હતા.
કેટલા જણા આવ્યા હતા ફાયરિંગ?
એમાં ચાર, એક જણો તો ટુ વ્હીલ લઈને જતો હતો ને એમાં ત્રણ જણા બેઠા હતા. એક જણો લાકડી ફેરવતો હતો અને બે જણા ફાયરિંગ કરતા હતા.
તમે એ લોકો જોયેલા કે કોણ હતા?
એક ભૈલો ગઢવી અને એક પરિયો ગઢવી.
શા માટે ફાયરિંગ કર્યા તમારા છોકરાઓ?
અગાઉ અમારે એ લોકો હારે કાંઈક માથાકૂટ અમારા છોકરાઓને થઈ હતી.
ઓકે, અગાઉ?
ભાઈ, એવું તો નથી કે અમારા છોકરાઓને થઈ હતી કઈ ગમે. અત્યારે અમારા ઘર, અત્યારે અમારા પપ્પા આટલા સિરિયસ છે, એ લોકો દવાખાના માટે આવે એમ તો અમે આ લોકોને કીધું હતું કે તમે બોલાવી દો પોલીસને, પણ અમારા પપ્પા જેટલા સિરિયસ હતા કે અમારા મારા પપ્પાને લઈને બીજા હોસ્પિટલે જવાનું હતું, તો અમારા ઘરમાં કોઈ છોકરા તો હતા નહીં, તો અમારા નાના નાના છોકરા એવા હતા, તો આ લોકો એની માથે ફાયરિંગ કર્યા રાત્રે આવી રીતે.
હોસ્પિટલ ઉપર ફાયરિંગ થયા છે?
હોસ્પિટલ માથે અહીંયા કર્યા જ છે, અહીંયા કને સામે જ ઊભા ઊભા કરતા હતા ને આમી શેરીમાં એટલા કર્યા, પછી અમારા છોકરા તો ભાગી જ ગયા.
આ ફાયરિંગમાં કોઈ ઇજાગ્રસ્ત થયું છે?
ના, ઈજાગ્રસ્ત કોઈને નથી થઈ.
ખાલી ડરાવવામાં?
એક જણા માથે ગાડી ચડાવી દીધી હતી વાં કને એ લોકોએ, પણ એ છોકરો ક્યાં વયો ગયો તો એની નથી ખબર.
પોલીસ ફરિયાદ તમે કરવાના?
અમે કરવાના હતા, પણ અત્યારે અમે કરી નથી, એનું કારણ કે મારા પપ્પા બહુ સિરિયસ છે. મારા પપ્પાને અત્યારે બીજી હોસ્પિટલે લઈ જવાના છે અમારે.
ઓકે.
ફાયરિંગની ઘટના બની હતી, ફરિયાદ દાખલ કરવામાં છે, શું આખી હકીકત?
રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલની સામે ગઈ તારીખ 29ના 3:30 વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલી, જે અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર 29 તારીખે રાત્રે 22:00 વાગે 307, જૂની 307 આઈપીસી હત્યાનો પ્રયાસ એ તથા રાયોટિંગના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ 11 ઈસમો વિરુદ્ધ નામજોગ તથા તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલ છે.
રાઉન્ડ અપ કેટલા થયા છે અને એમની પૂછપરછમાં શું માહિતી મળી?
હા, આ ગુનાના બનાવ પછી સીપી સાહેબની સૂચના અનુસાર તપાસ SOGને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, પાંચ આરોપીને.
કારણ શું માથાકૂટ?
આમાં જૂની અદાવતના કારણે, જૂના મનદુખના કારણે આ બનાવ બનવા પામેલ છે.
પીએસઆઈને પોતે ફરિયાદી પ્રાથમિક પૂછપરછમાં શું કહ્યું? કોઈ ફરિયાદ કરવા તૈયાર?
જી, આમાં જે બંને પક્ષે બનાવ બનેલ છે, બંને પક્ષ નો ગુનાહિત ઇતિહાસ છે. આ કારણસર તેઓ પોલીસને જાહેરાત કરવા આવેલા નહીં. આ કારણે પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરેલી છે.
સાહેબ, પ્રાથમિક તપાસની અંદર કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા હોવાનું સામે આવ્યું છે અને કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, શું હકીકત?
બનાવ સ્થળ પરથી 6 ખાલી કેસ રાઉન્ડ મળ્યા છે તપાસ દરમિયાન અને એક બુલેટ મળેલી છે.
સાહેબ, કોના દ્વારા કરવામાં આવ્યું, કઈ હકીકત છે?
ફરિયાદ અનુસાર આરોપી ભૈલો ગઢવી, મેટિયો ઝાલા અને સમીર ઉર્ફે સંજલો જુણેજા, આ ત્રણ ઈસમો દ્વારા આ ઘટનામાં ફાયરિંગ કરવામાં આવેલ છે.
સાહેબ, એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા જેમાં જે કેટલાક લોકો છે તે ત્યાં આગળથી ખાલી કાર્ટ્રીજ છે તે શોધતા હોય એવું પણ નજરે પડતું હતું, એટલે 6 રાઉન્ડથી વધારે ફાયરિંગ છે એવી શક્યતા ખરી?
બની શકે, મળ્યા છે 6 રાઉન્ડ. બની શકે કે પોલીસને અમુક ખાલી કેસ તપાસ દરમિયાન મળ્યા ન હોય, એટલે 6થી વધુ રાઉન્ડ ફાયર થયા હોય એવું બની શકે.
સર, આ બંને ગ્રુપ અવારનવાર ફાયરિંગની ઘટનામાં સામેલ હોય છે. આર્મ્સ એક્ટના ગુના પણ આ જે બંને ગ્રુપ વિરુદ્ધ દાખલ થયા છે. હથિયાર ક્યાંથી લઈ આવે છે ને તે દિશામાં?